નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. ડભોઇ સરિતા ઓવરબ્રિજ ઉપર છાસ વારે ટ્રાફિકની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલ નર્મદા જિલ્લામાં ચાલી રહેલ ઉત્તર વહિની નર્મદા પરિક્રમા પર્વ ચાલી રહ્યો છે. વાહન વ્યવહારનું ભારણ ખૂબ વધુ છે, તેવામાં સરિતા ઓવરબ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરીને પગલે છાસવારે ટ્રાફિક સમસ્યા ઉદ્ભવી છે, જેને લઈને રાહદારીઓ હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. બ્રિજ બનાવવામાં કોન્ટ્રાક્ટર હવે જલ્દી કરે તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈથી વડોદરા અને ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, શિનોર, રાજપીપળા અને મહારાષ્ટ્રને જોડતો મુખ્ય માર્ગ છે. ડભોઈ તાલુકા અને નર્મદા જિલ્લામાં અનેક ધાર્મિક સ્થળો આવેલા છે, જેમાં હાલ નર્મદા પરિક્રમા ચાલુ છે. કરનાળી, કુબેર ભંડારી તેમજ યાત્રાધામ ચાંદોદ નર્મદાજીના દર્શને હજારો ભક્તો રોજબરોજના માર્ગનો ઉપયોગ કરે છે, જેને લઈને વાહન વ્યવહાર ખૂબ પ્રમાણમાં વધ્યો છે. ડભોઈ પાસે બની રહેલ સરિતા ઓવરબ્રિજની એક સાઈડ બની ગયા પછી 2 વર્ષનો સમય વીત્યો, પણ હજી સુધી બીજી બાજુ તૈયાર થઈ નથી, જેને કારણે જો બ્રિજની એક સાઈડ વાહન ખોટકાય તો લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ શકે, જે નિવારવા માટે બ્રિજની બીજી સાઈડ યુદ્ધના ધોરણે તૈયાર કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.